માંજલપુરથી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે પચીસમો હોમોત્સવ લઘુરુદ્ર યજ્ઞ યોજાયો. આજે પવિત્ર મહાશિવરાત્રી પર્વની રાજ્યભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. આ અવસરે વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ શાંતિધામ સંકુલ ખાતે વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાંતિધામ સંકુલના અગ્રણીએ મહાશિવરાત્રીનું મહત્વ સમજાવતા જણાવ્યું કે શાસ્ત્રોમાં ચાર રાત્રિનું વિશેષ મહત્વ છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ અને દારુણા. જેમાંથી શિવરાત્રિ એટલે કે મહાશિવરાત્રિને ભગવાન શિવનું યજ્ઞ અને પૂજન કરવાથી અનંત ગુણનું પુણ્ય પ્રાપ્ત થાય છે. માંજલપુર ખાતે વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ પચીસમો હોમોત્સવ લઘુરુદ્ર યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞનો સમય સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. વિશેષ પૂજા રાત્રિ દરમિયાન શિવજીની ચાર પ્રહરની પૂજાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પ્રસંગે આ પ્રસંગે આયોજકો દ્વારા ભક્તોને અપીલ કરવામાં આવી હતી કે આજના દિવસે ઓમ નમઃ શિવાયના જાપ અને રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ છે. શિવ એટલે કલ્યાણ અને દેવાધિદેવ મહાદેવનું સૌનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનો દર્શન લાભ રહ્યા.
આજે મહાશિવરાત્રિ પર્વ છે. દર મહિને વદ તેરસ એ શિવરાત્રિ કહેવાય અને મહા મહિનામાં જે આવતી શિવરાત્રિ એ મહાશિવરાત્રિ સૌથી મોટી વિશેષ. આજે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજીનો અભિષેક કરો, ભગવાન શિવજીને જળથી અભિષેક કરો, દૂધથી અભિષેક કરો, જાત જાતના દ્રવ્યોથી, ગંગાજળથી ભગવાનની પર અભિષેક કરો. આજે શિવરાત્રિના દિવસે ભગવાનને બિલ્વપત્ર અર્પણ કરો, અભિષેક કરો. આજનો પર્વ મહાન પર્વ છે. શાસ્ત્રમાં કહ્યું છે, કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ સુદારુણા. આજની આ મહારાત્રિ છે. મહારાત્રિ દિવસે ભગવાન શિવજીનું જેટલું યજન કરો, જેટલું ભજન કરો, જેટલું કીર્તન કરો, એ આપના માટે ખૂબ મોટું મહત્ત્વનું છે. આજના દિવસે ભગવાન શિવજીને અભિષેક કરજો, બીલીપત્ર ચડાવજો. અમારા સ્વર્ગસ્થ પરમ સ્નેહી રાજેશભાઈ પટેલ, અમારા શાંતિધામ સંકુલના કન્વીનર, એમના માર્ગદર્શન હેઠળ અમે આ યજ્ઞ પ્રતિવર્ષે મહાશિવરાત્રિ દિવસે કરી રહ્યા છે. આજે પચીસમો લઘુરુદ્ર યજ્ઞ છે. આજે સવારે દસ વાગે યજ્ઞનો આરંભ થશે, સાંજે પાંચ વાગે યજ્ઞની પૂર્ણાહુતિ થશે, ત્યારબાદ સાંજે મહાઆરતી થશે. અમારા કન્વીનર શ્રી શ્રીમતી સ્મિતાબેન અને ફેનિલભાઈના માર્ગદર્શન હેઠળ અમે આ શિવરાત્રિના મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે આજનું આ કાર્ય કરી રહ્યા છીએ.